તો જય માતાજી મિત્રો, આશા રાખીએ છીએ કે બધા હેમ ખેમ અને મજામાં જ હશે મિત્રો. તો તમારા માટે નવા અંદાજમાં એક સરસ મજાની ચેલેન્જ વિડીયો લઈને ફેરથી આવ્યો છે મિત્રો. ખૂબ મજા આવશે અને અનોખી ચેલેન્જ છે. તો મિત્રો આપણા વિડીયોને આખે આખો જોવો અને પૂરો પૂરો વોચિંગ પણ મિત્રો કરો. તો મિત્રો આપણે હવે ત્યાં જઈને જોઈએ કે શું ચેલેન્જ છે, ચેલેન્જના શું નિયમો છે, કયા કયા એક્ટરો છે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે કહું છું કે આખી આખી ચેલેન્જને જોજો મિત્રો, ખૂબ મજા આવશે. તો વધારે સમય લેતો નથી, આપણે જઈએ ચેલેન્જવાળા લોકેશન. તો જય માતાજી મિત્રો, આપણી ચેલેન્જમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આખી આખી ચેલેન્જને વોચ કરજો. હવે આપણે મિત્રોને પૂછી લઈએ શું ચેલેન્જ છે, શું રૂલ છે. તો મિત્રો આ છે એક બોક્સ અને આ છે એક બલૂન, એટલે કે પોપટા છે. તો મિત્રો હું નિયમો કહી દઉં, વાપરતો. આ બોક્સમાં પડ્યો હશે ગમે તે કાથો કલરનો પોપટો અને આંખે બચેલી છે આ પટ્ટી હોય, અને તમારે ઓય આવીને નામ બોલવાનું કે ગ્રીન છે, પછી આ રેડ છે, પિંક છે. જો આ બોક્સમાં એ બલૂન હશે તો વિન કરી જાઓ. જે પણ મિત્રો હાલ પવન વધારે છે એટલે સમસ્યા રહેવાની આવી. જે પણ વિન કરી જાય તેને મીઠાઈના કટકા મળશે. જો મિત્રો અલગ અલગ કલરની મીઠાઈ છે, જે પણ ભાઈ એક્ટર કે ગમે તે જીતશે તેને આ મીઠાઈનો કટકો ખવડાવવામાં આવશે અને 500 રૂપિયા ઇનામ પણ મિત્રો રાખેલું છે તમારી શર્ટની આગળ. તો મિત્રો આપણે છેલ્લે ઇનામ આપશું. હવે મિત્રો ઘણી રાહ જોરાતા નથી, મળીએ પહેલા રાઉન્ડમાં કોણ જીતે છે અને કોણ હારે છે. તો મિત્રો તમારે તેના માટે વિડીયો જોવો પડશે. મિત્રો તમે જેની આશા હતી એવા પહેલા રાઉન્ડમાં કે આપણે વિપુલભાઈ આવી ગયા છે, બીજા એક્ટરો પાસે જતા આવી જાઓ, આટલા આવી જાઓ. તો મિત્રો પહેલા રાઉન્ડમાં વિપુલભાઈ આવ્યા છે, થોડા આગળ આવો. હવે હું બોક્સમાં ફુગ્ગો મેકું છું, હું સ્ટાર્ટ કરું ને એટલે ચાલુ થાય, વિચારીને કહેવાનું છે. તો મિત્રો ચેલેન્જ શરૂ થાય છે, આપણે હવે બલૂન મૂકી દઈએ. તો મિત્રો હવે આપણે ફુગ્ગાને અંદર મૂકી રહ્યા છીએ. તો મિત્રો સોરી, ફુગ્ગો ફૂટી ગયો છે એક, તો બીજો ગુબ્બારો લેશે, કશો વાંધો નહીં મિત્રો, બીજો આપી દો. તેવો તો મિત્રો થયા કરે.
મિત્રો, બીજો ગુબ્બારો લીધો છે, હાથીને મેકવાનો છે. હું સ્ટાર્ટ કરું એટલે હો. 1 2 3 go start. વિચારીને કહેતો હો, કલરનું નામ બોલવાનું છે. બલૂન
લીલો.
કયો?
લીલો.
તો મિત્રો, વિપુલભાઈએ કીધો છે લીલો. તો આપણે હવે જોઈએ છે, જો બોક્સમાં લીલો કલર હશે, લીલા કલરનો બલૂન હશે તો આ ભાઈ વિન કરી જાશે. તો બધા મિત્રો આગળ આવીને જોઈ લે કે કયો કલર છે. કેમેરામેનમાં દેખાશે તો. અને આપણે આ ભાઈને પટ્ટી છોડી દો, એના સામે જ બતાવી દે કે કયો કલર છે. પટ્ટી છોડી દો, આવી જાઓ. આપણે તમારી સાક્ષીમાં જ ખોલો બોક્સ. આટલો બાર ખોલો તો. ઓમરો ઓમરો ઓમરો. બરોબર. એ એ તો કલર નીકળ્યો છે બોક્સમાંથી. કયો?
કેસરી.
કેસરી. તો તમે શું કયા?
લીલો.
હારી ગયા. તમે કીધો તો લીલો, પણ લીલો હતો વિશાલભાઈ ના હાથમાં. તો તમે હારી ગયા છે. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં વિપુલભાઈ ની હાર થઈ છે. હવે બીજો રાઉન્ડ આવશે. બોક્સમાં હતો કેસરી કલર અને કીધો તો લીલો. મિત્રો, બીજો રાઉન્ડ આવ્યો છે ને બીજા રાઉન્ડમાં સચિનભાઈ આયા છે. હવે મિત્રો જોવાનું છે કે સચિનભાઈ વિન કરી ચૂકી છે કે નહીં વિન કરી ચૂકતા. રેડી છો? બલૂન નીચે ચેડો. હવે મિત્રો આપણે એક મોટો મૂકી દઈએ છીએ. તો મિત્રો બલૂન મૂકી દીધો છે. સ્ટાર્ટ એટલે બોલજો. 1 2 3 go start. વિચારીને જ કહેજો. બોલો બોલો ફટાફટ.
સબર સબર.
હા, સબર સબરમાં બસ જતું રહે.
લીલો.
કયો?
લીલો.
તો પટ્ટી છોડી દો અને આપણે એની સાક્ષીમાં જ બતાવો કે કયો કલર છે. વિશાલભાઈ થોડી પટ્ટી છોડો. તો મિત્રો એમને કીધો છે લીલો કલર. આપણે જોઈએ અમે કયો કલર છે. આગળ આવી દોડો, આગળ આવી દો. તમારી સાક્ષીમાં જ ખોલો. ઓમ રહો, ઓમ રહો, ઓમ રહો. પબ્લિક ને મિત્રોને બતાવવાનું નહીં કે લીલો કીધો છે. એ એ એ હે હે. તો મિત્રો તેમનો કહેલો લીલો કલર.
લીલો.
તો મિત્રો લીલા કલરનો પોપટો નીકળ્યો છે અને સચીભાઈ તમે જે કીધો તો લીલો તો કમ્પ્લીટ કલર નીકળ્યો છે.
લીલો.
તેમને આપણે હાલ તો મીઠાઈ ખવડાવતા નથી, પણ છેલ્લા ગિફ્ટ વાળા રાઉન્ડમાં તેમને મીઠાઈ ખવડાવીશું. તો જોરદાર તાળીઓ પાડી લો હમણાં માટે. તો વિન કરી ગયા છે બીજા રાઉન્ડમાં. મળીએ હવે મિત્રો. ત્રીજો રાઉન્ડ આવ્યો છે અને ત્રીજા રાઉન્ડમાં એટલે કે કિસ્મત ભાઈ આવ્યા છે. બીજા રાઉન્ડમાં તો સચિનભાઈ વિન કરી ચૂક્યા હતા. તો મિત્રો ખૂબ મજા આવે છે ને, તો હજી પણ મજા આવશે. હવે આપણે ચેલેન્જ શરૂ કરીએ છીએ. તો મિત્રો તમારી સાક્ષીમાં આપણે બલૂન મેકીએ છીએ અને જોવાનું છે કિસ્મતભાઈ વિન કરી ચૂકે છે કે નહીં કરી ચૂકતા. તો મિત્રો બોક્સમાં આપણે પોપટો મૂકી દીધો છે. હવે જોવાનું છે કે આ ભાઈ વિન કરી ચૂકે છે કે નહીં કરી ચૂકતા. રેડી તો 1 2 3 ગો સ્ટાર્ટ. વિચારીને કે તો આપણે કશું ચાલ નહીં, મીઠાઈનો કટકો ખાવાનો છે તાર જેવડું એ ઠલવાનું. વિશાલભાઈને લાલ કલરની મીઠાઈ ખાવાની છે અને કેમેરામેન ના તો શીખી એની તો વચ્ચે એમ લાગે મને નાના જેવડું છે.
લાલ.
અને અજીતભાઈને હા,
લાલ.
તો મિત્રો આમને કીધો છે લાલ કલર. આપણે જોઈએ કે લાલ કલર છે કે નહીં. ફાઇનલી લાલ ફાઇનલી.
ફાઇનલ.
તો સચિનભાઈ એમની પટ્ટી તોડી તો અને આપણે આગળ લાવી દો અને એમની સાક્ષીમાં છોડીએ કયો કલર આવે છે. આવી જોડો લાલ. ઓમરો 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 બરોબર. ખરેખર મિત્રો જોજો હો, મારો કલર ચિયો આવે છે.
યે, હું જીતી ગયો.
તો મિત્રો આમનો લાલ કલર આવી ગયો છે. મિત્રો જુઓ જુઓ, તો ત્રણ તાળીના માનથી વધારી લો અમને. 1 2 3. તો કિસ્મતભાઈ વિન કરી ચુક્યા છે. તો કિસ્મતભાઈને હાલ મીઠાઈ ખવડાવતા નથી. ગિફ્ટ વાળા રાઉન્ડમાં મીઠાઈ ખવડાવવામાં મળશે. જે પણ ભાઈઓ વિન થયા છે તેમને મીઠાઈ પણ મળશે અને ઇનામ પણ. ચોથો રાઉન્ડ આવે છે અને ચોથા રાઉન્ડમાં આવ્યા છે અજીતભાઈ. બીજા ભાઈઓ છેટા નતા રહો. બસ તમે એટલા ઉભા રહો. રેડી છો?
હવે રેડી.
મેઠાઈ કટકો ખાવાનો છે, જોત નીકળે
ઓએ. ના.
તો આપણે શૈલેષભાઈને કહ અને શૈલેષભાઈ એમના હાથે જે બલૂન મેકવો હોય તે બલૂન મેકે. આ દોડો તો મૂકી દીધો, રેડી થો.
આવો.
તો મિત્રો પોપટો મૂકી દીધો છે. देखते हैं ये क्या दिखता है कि नहीं दिखता। दिखता है ये ला, हाँ
એ બે.
नहीं दिखता। रेडी, 1 2 3 go start. વિચારીને ક્યાં છો? બોલો બોલો.
કો લીલો.
લીલો. તો મિત્રો આમનો કલર કેવો છે? લીલો. પટ્ટી છોડી દો કાળુ ભાઈ, અને આપણે જોઈએ છીએ કે લીલો કલર છે કે નહીં. તેમની સાક્ષીમાં ભાઈ દોડા આ કલર તમારા હાથે ખોલો, લીલો છે કે નહીં. તો મિત્રો આમાંથી નીકળ્યો છે લાલ. તમે શું કીધું?
લીલો.
તો લીલો કલર તો શૈલેષભાઈના હાથમાં હતો, તો અજીતભાઈ વિન કરી ચૂક્યા નથી, સોરી, તેમને સજા પણ મળશે. તો મળીએ મિત્રો હવે પાંચમા રાઉન્ડમાં. હવે પાંચમા રાઉન્ડમાં કોણ આવે છે મિત્રો? પાંચમો રાઉન્ડ આવ્યો છે, પાંચમા રાઉન્ડમાં તાકડ બલ્લેબાજ આવ્યો છે, તેમનું નામ છે શૈલેષ ઠાકોર. रखते हैं हैसियत मिठाई खाने की, हम हमारे दम में है मिठाई खाने की। अब देखते हैं कितना है दम शैलेश भाई में।
બેવડા ખાએંગે.
બેવડા નહીં, બેવડા
બેવડા બેવડા કોક બેવડા.
બેવડા થઈને તમે ઉભા જ છો, એટલે ઉભા રહો.
કેટલા કન જવાને આપણે? આટલે જ.
હા, આપણે હવે બલૂન મેકો. હા,
હા, મેલો બલૂન, મેલો બલૂન મેલો.
ઉંદીરો બુંદીરો નહીં જતો રે ને. આ મનમાં રહેજો, ઘડીક રહીને કાઢું ભાઈ, હાલ તો બફારો રહે. રેડી તો ઉભા રહો. 1 2 3 go start. ચાલુ હો ગઈ ચેલેન્જ.
દાઢી નહીં આવી.
પાછા પાછા વિચારો આજે.
કેસરી કેસરી.
કેસરી. હવે અમન તો ખબર નહીં કયો મેચ્યો છે. હવે અમે જોવા તાણો. હવે પટ્ટી ખોલો પરે.
તમારે સાક્ષી ખોલો, આગળ આવો, બરાડો બરાબર. આગળ આગળ ખોલો તો હેપી. આજા જા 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 આજા. તો ખૂબ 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 વિનયને ધન્યવાદ. શૈલેષભાઈ જીતી ગયા છે. નીકળ્યો છે કેસરી કલર. તો ત્રણ તાળીઓ પાડી લો હળદાય. 1 2 3.
બે ત્રણ.
મારા બેટા મીઠાઈ રહે કે તો રાખે છો ખાવાની.
તારે બેવડા ખાને કા બેવડા.
હા હા હા, વાહ વાહ.
બેવડા ને બેવડા.
તો મિત્રો ચેલેન્જમાં બન્યા રહેજો. હવે આવે છે છઠ્ઠો રાઉન્ડ આવી અને છઠ્ઠા રાઉન્ડમાં વિશાલભાઈ આવ્યા છે. હવે જોવાનું છે એમ બેઠી ભાવ જ નહીં ભાવતી, પૂછી દઉં.
મેઠાઈ તો નહીં ભાવતી હોય.
જીવડું ભાવે ને જીવડું
બધું ભાવે.
બધું
તારે ત્રણ ત્રણ ખાઈ દઉં.
હાલે એના માટે વિન કરવું પડશે, જીતવું પડશે.
વેન.
તરાક સવા તરાક.
એટલે બધું ભાવે કે તું
આ તો બધું ઓલરાઉન્ડર એમ કહો કીધા. તો મિત્રો વધારે દેર લેતા નથી અને તેમને આપણે હવે સરસ મજાની ગેમ રમાડી રહ્યા છીએ. તો બલૂન મૂકી દઈએ છે.
બલૂન ના મૂકતા નકર
બલૂન ને इसको इंग्लिश में कहते हैं बलून, गुजराती में कहते हैं ફુગ્ગા બોગા.
હું તો બલૂન
જય મા.
આમ માવતર.
તો મિત્રો આપણે મૂકી દીધો છે બલૂન ભાઈ.
કોને આટા કરી લ્યા.
રેડી છો?
હવે આડે
1 2 3 go start. Ready. તો મિત્રો ચેલેન્જ શરૂ થઈ ગઈ છે અને વિશાલભાઈ વિચારમાં પડી ગયા છે કે મારું બધું કેવું તો કેવું શું
હા,
ડાન્સ કરે રે. ઓહો, હા લાલ.
લાલ.
તો આપણે જુઓ હવે લાલ છે કે નહીં. તો મિત્રો અમને કીધો છે લાલ કલર, તો આપણે બોક્સમાં જોઈએ કે લાલ કલર છે કે કયો કલર છે.
એટલે પટી છોડો.
પટ્ટી થોડો થોડો. હા માર બેટું આઈ દોડો આગળ, પટ્ટી પકડ દો ભાઈ, આગળ આવી દો, આગળ આવી દોડો.
પેલા
તમારી સાક્ષીમાં જ ખોલો. હવે જોવાનું છે ખરેખર લાલ જ છે.
ખરેખર લાલ છે.
હજે હજે
આ જોઈ જા.
તો હવે મિત્રો જોવા છો કે લાલ છે કે કયો છે.
એ લાલ નીકળે, એ લાલ નીકળે, આ લાલ નીકળે.
એ આઈ જા લાલ ભાઈ જા.
અરે બાર ને હાર્યું.
ઓહો હો
આ
ઓ my God, મારો બેટો નીકળ્યો કેસરી. તો વિશાલભાઈ વિન કરી ચુક્યા નથી. એને કહી દીધો તો કે લાલ, પણ લાલ તો સચિનભાઈના હાથમાં હતો. હવે જોવાનું છે કે હાથમાં રાઉન્ડમાં કોણ આવે છે. આ તો વિન કરી ચૂક્યા નથી. ઓ ગોડ,
જો મિત્રો, આપણા એવા લોક નથી, Director સાહેબ આવી ગયા છે અને હવે જોવાનું છે કે આ જીતે છે કે હારે છે. લાગે મેસે ખાવાના કે પૈસા લેવાના?
બલૂન લેવું
બલ્લુ લેવાની વાત કરે. બલ્લુ તો મારું બીજું તમે જીતશો કે નહીં જીતો?
લાઈન રાખી દો,
હવે જુઓ છો મિત્રો, જીતે છે કે નહીં જીતતા.
શોમાં માન ખેતરમાં પડ્યું બલુર.
ડ્રાઈવર લાવવાનો. વોટા ગયો મારા.
જો મિત્રો, આપણે ફુગ્ગો અંદર રાખી દીધો છે અને હવે જોવાનું છે કે જીતે છે કે હારે છે. 1 2 3 go start.
લીલો
યસ,
વાહ વાહ.
નથી યસ. આ પત્તું છોડી દો અને જોઈએ છીએ કે જીત્યા છે કે નથી જીત્યા.
દિલની દુનિયા.
આગળ આવો, મરે આવો.
આગળ આગળ.
જીત્યા છે કે નહીં જીત્યા હોય? જીત્યા છે કે નહીં જીત્યા હોય?
એટલે લીલો છે બોલો ને તમે. ઓ my God, આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે.
વાવ my God,
તો મિત્રો આપણે વિન કરી ચૂક્યા છે. શું કીધું તું? લીલો, લીલો કલર નીકળી ગયો છે ફુગ્ગામ જેમ.
હા,
મારા બેટા હા કેવો છે વાહ.
સારી બેઠા હતા લાગે મગજમાં.
ના, આ તો ભગવાન કેવાય તમારા કે લીલો જ છે આ તો.
મને ભગવાન કહેવાયા હતા બે બે વર્ષ પહેલા.
હા, તો મિત્રો હવે મિત્રો આપણે મળીએ ગિફ્ટ વાળા રાઉન્ડમાં.
મમ ભગવાને નતું કીધું જોવાનું.
અહીં ચેલેન્જ પૂરી થાય છે. ગિફ્ટ વાળા રાઉન્ડમાં બધાને શું શું જીત્યા છે આપણે ગિફ્ટ. તો મિત્રો ગિફ્ટ વાળા રાઉન્ડમાં આવી ગયા છે અને સચિનભાઈ પહેલા વિન કર્યા હતા. તો સચિનભાઈને આપણે પોપટો ફોડી અને સ્વાગત કરીશું અને મીઠાઈનો કટકો ખવડાય અને ત્રણ તાળીઓથી વધાવશું. તો હું ગોકોટો બધા રેડી દઉં.
અરે આદિ
મીઠાઈ કોણ ખવડાવે છે?
કાળુ ભાઈ,
તો કાળુભાઈ મીઠાઈ ખવડાવે છે. તમે ઊભા થતો બા.
એ મન પસંદ મીઠાઈ માંગવાની.
મનપસંદ તમારામાં કઈ કલર છે ગમતો હોય તો મીઠાઈની થાળી આકાર લાવો અને એ બોલે કયો કલર ગમે છે કેમેરામેન ફોકસ કરજો.
આ તો બસ આટલે.
તો સચિનભાઈને દેવડું ગમે છે. તો સચિનભાઈ તમારે દેવડું હાથમાં રાખો ને દેવડું લઈ લો પાછું. દેવડું ખાધો તમે, તમે દેવડું ખાધો ને અમે પોપટો પડશે. બરોબર? ઓ મોઢામાં ખાધો બા. હાલે હાલે હાલ ને
હાલે પાલ પેલા ઉતવાય આય.
1 2 3 go start. તો દેવડું ખાધો, તો દેવડું ખાઈ લીધું છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ વાહ.
આવા નવા દેવડા ખાતા રહો. હવે તાણે આપણે હવે બીજા ભાઈ એટલે બીજો જે વિન કર્યું તે ભાઈ એક્ટર આવી જાય.
આવી જશે.
તો હવે આયા છે બીજા નંબર ઉપર લગે કિસ્મતભાઈ. તો કિસ્મતભાઈનો બલૂન હતો ગ્રીન કલર, તો ગ્રીન થી જ આપણે ચાલતો એટલે પોપટી ગમે થતો. શી મીઠાઈનો કટકો ગમે છે બતાવો.
લાલ.
તો લાલ કલર ગમે છે મીઠાઈનો કટકો હાથમાં રાખો.
હાથમાં રાખો અને ખાઈ જાઓ.
આપણે સ્ટાર્ટ એટલે હાલ ભરો દો, ખાધો બાદ દાબીનો. તો આપણે એક મિનિટ ગો ગો ને એટલે પોપટો ફોડ દો માથે. લે પકડ, આ પોપટો પકડો, દાબીને ફોડ દો, થોડા આઘારો.
ફોડજો પા.
1 2 3 ગો. હા, તો ત્રણ તાળીથી સ્વાગત કરો કરો. અને તમે મીઠાઈનો કટકો ખાધો, બીજો ખાધો અમારે સાચું.
હા,
આ કેવી મજા આવે છે?
વાહ ભાઈ વાહ, મજા આવે.
તો મકા આવો પરા, આ મકા મોરે આવે. હવે કોણ આવ્યું છે આપણે? તો મિત્રો આપણે શૈલેષભાઈ આવ્યા છે અને શૈલેષભાઈ નો મીઠાઈનો કટકો વધ્યો છે.
એમ કહો કે પસંદ કરો.
પસંદ શું કરી છે? એક વધ્યો છે, પસંદ કરી લ્યો.
અચ્છા અચ્છા, ગુંજીનો
કયો ગમે? એનો લાડો ગમે છે. તો હવે આપણે એ બલૂન અત્યારે રાખો.
અચ્છા દફા તો મને પોતા.
લ્યો આ પકડો ભરો તો.
વાવ, બ્યુટીફુલ.
1 2 3 ગો. તો મિત્રો પોપટો બલૂન ફોડી ગયો. ત્રણ તાળી પાડો પડે. 1 2 3.
બેન કઈ.
શું મજા આવી?
મજા આવી.
હવે મિત્રો આવા છે આપણે
તમારા માટે તો કોઈ આમ ગપલા મીઠાઈ બેઠા નહીં રાશી.
પેડો ગમે મને પેડા પછી.
પેડો હોય તારા લાગે.
પેડત નહીં, પણ 500 રૂપિયા ઇનામ રાખ્યું તું, હજી તમને હાલવાનું છે. 500 રૂપિયા ઇનામ આલો એટલે પોપટો ફોડજો.
હા, વિશાલભાઈ ના પાકડી બધી 500 નોટ આવી જાવ મારી બેટી, મને આલવાની એવું છે.
હા, તમને હાલવાનું છે કે? હરો 1 2 સ્ટાર્ટ ફોર.
1 2 3.
તો મિત્રો આપણે 500 રૂપિયા જીતી ગયા છે અને 500 રૂપિયા એકલા તો લેવાના નહીં. તો મિત્રો આપણે 500 રૂપિયા ઇનામ રાખ્યું હતું.
વારો એક વસ્તુ રહી ગઈ.
કેટલા ભાઈઓ જીત્યા? શું પાડો ભાઈ, લ્યો.
તાળીઓ. 1 2 3.
કોણ કોણ જીતી તો? આ ભાઈના 100 રૂપિયા, આ ભાઈના 100 રૂપિયા અને મારા ઓમ સાઈડમાં અને 100 રૂપિયા ઓમ સાઈડમાં કે ભાઈ 100 રૂપિયા આપણા કેમેરામેન શૈલેષભાઈના અને બીજા 50 50 હોય તે એના આપણા છે તો મિત્રો, આશા રાખીએ છીએ કે ખૂબ મજા આવી છે ચેલેન્જમાં.
માં બાસ્યો, માં બાસ્યો. હા,
આવીને આવી ચેલેન્જ જોવા માંગતા હોય તો કૃષ્ણાભાઈ કોમેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવીને આવી અનોખી ચેલેન્જો આપતી રહેશે અને તમે ભાઈઓ મેઠાઈના કટકા ખાતા રહેજો.
વાહ.
ઘણી ચેલેન્જો આવવાની છે અને સારી સારી ગિફ્ટો પણ મળશે. તો આખી આખી ચેલેન્જ જોજો અને કેવી લાગી ચેલેન્જ તે કોમેન્ટ કરજો અને આગળ શું ચેલેન્જ રાખી તેના પર પણ મિત્રો કોમેન્ટ કરજો.
જય માતા.